નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ જિલ્લાના ફતેપુર તાલુકામાં ઘુગસ ગામમાં હડકાયા શ્વાનનો આતંક, વીસથી વધુ લોકો ઘાયલ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુગસ ગામમાં છેલ્લા બે દિવસથી હડકાયા શ્વાનના હુમલાઓથી ગ્રામજનોમાં ભય અને દહેશતનો માહોલ સર્જાયો છે. ગામમાં એક જ શ્વાને વીસથી વધુ લોકોને નિશાન બનાવી મોઢાના ભાગે ગંભીર બચકા ભર્યા હોવાની માહિતી મળી છે. મળતી વિગતો મુજબ, શ્વાન રાતના સમયમાં ઘરમાં તથા બહાર સૂતા લોકોને અચાનક હુમલો કરતો હોવાથી ગ્રામજનોમાં ભારે અફરાતફરી મચી ગઈ છે. ઘાયલ થયેલા લોકોને તરત જ ફતેપુરા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા છે, જ્યારે ગંભીર ઇજા પામેલા કેટલાક લોકોને દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે. ગામમાં હજુ પણ શ્વાન દેખાય છે, જેને કારણે લોકો ખાસ કરીને રાત્રિ સમયે ઘર બહાર નીકળતા ડરી રહ્યા છે. ગ્રામજનો દ્વારા પ્રાણી ખંડ વિભાગ અને પંચાયત તંત્રને તાત્કાલિક પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. PUBLIC INDIA NEWS, Jashubhai Ganava અને અમે સત્યની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.